तिरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
વંદે
मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम्, वन्दे।
વંદે ભારત માતા કી જય!
જય! જય!
ભારત માતા કી જય! ભાઈ, આજે 15મી ઓગસ્ટના આપણે દરેક માતાઓ, બહેનો, દરેક વડીલોને એક નિયમ કરવાનો છે કે આ ફ્લેટમાં બાળકોને કે કોઈ પણ ગંદકી કરવી નહીં. બોલો ભારત માતા કી અને આમાં કેટલા તૈયાર?
જય!
હા, એકલા જ હું જ.
સ્વચ્છતા અભિયાન.
સ્વચ્છતા અભિયાન ચલાવવાનું છે. કાલે આ ધોવામાં વાહ નીકળી ગયો હતો. આ આખું સોસાયટી ધોવામાં કેટલો પાણીનો બગાડ થયો?
પેલા ભાઈ મસાલો ખાતો હોય પેલા.
જય!
અમારી વાતમાં
ભારત માતા કી, ભારત માતા કી. ચલો, આજે આપણે ફેમિલીની અંદર, ફોર્ચ્યુન ફેમિલીમાં, આપણા પરિસરની અંદર આજે આપણે સ્વતંત્ર દિવસની ઉજવણી કરવા માટે એકઠા થયા છીએ. તો આપણી નૈતિક જવાબદારી રાષ્ટ્ર પ્રત્યેની પહેલી તો એ આવે છે કે બધા જ શિસ્તબદ્ધ એક લાઈનમાં એક સાથે ઊભા રહીશું અને છે એ સંદેશાને આપણા હૃદયગમન કરીશું. તો દરેક મિત્રોને વિનંતી કે આમાં કોઈ મોઢાની જરૂર પડતી નથી. માત્ર ને માત્ર શરીરને સ્થિર રાખવાનું છે, મનની ભાવનાને જાગૃત કરવાનું છે અને એકાગ્રતા વધે એવો એક નૈતિક પ્રયોગ આપણે અહીંયાથી આજે શીખવાનો છે. તો પેલી સાઈડે જે બહેનો જે કંઈ પોતાના કામમાં વ્યસ્ત છે, આપવામાં આવી રહી છે. તો ખરેખર આ મનોવૃત્તિ ન આવે, આ મનોવૃત્તિનો નાશ થાય અને આ સુદર્શન ચક્ર આપણા બધાની અંદર મન મસ્તિષ્કની અંદર રહે અને આવી શક્તિ, દુરાચાર, વ્યભિચાર, અનાચાર, અત્યાચાર, આવા જે આપણા અંદર મનની અંદર જે કુવિચારો પેસે છે ને, તો એને નાશ કરવાની શક્તિ આજે આ સુદર્શન ચક્રમાં છે. તો ભારત માતાને પ્રાર્થના કરીએ કે હે માતા ભારત, આજે તારો આજે 79મો સ્વતંત્ર દિવસ અમે જ્યારે ઉજવી રહ્યા છીએ અને 78 વર્ષનો અમે આગળનો ઇતિહાસ તમારો જાણતા આવ્યા છીએ, પણ જાગ્યા ત્યાંથી સવાર આજ પહેલાના જે કંઈ સ્વતંત્ર દિવસો તમે કે મેં સ્કૂલમાં ઉજવ્યા, પણ આજે ખરેખર આ વસ્તુને આપણે જાણવી જોઈએ કે આ રાષ્ટ્રધ્વજ આપણને શું સૂચવે છે, તો એને આપણા જીવનમાં પણ એને અનુસરીશું અને એ જ વસ્તુ ખરેખર સાચા અર્થમાં આપણે આ રાષ્ટ્રધ્વજની સામે આપણી આ જે રાષ્ટ્ર સ્વતંત્રતાની ઉજવણી એમના ચરણોમાં સમર્પિત કરીએ અને એક અવાજથી આપણે કહીશું કે ખરેખર આજ પછી હું મારા સ્વદેશી દેશને નમન કરીશું. બોલો, હું મારા દેશને સ્વદેશી હૃદયથી નમન કરું છું, વિદેશી હૃદય નહીં. કારણ કે બાજરીના રોટલા, ગાયના દૂધની છાશ અને ગાયનું માખણ અને ગાયના ઘીને ખાઈએ ને.